આપણા ગોલામાં નવી વેરાયટી, નવી બધી વસ્તુ રાખેલ છે, જે ગોલા સાથે આપણે આ વખતે નવી રાજકોટમાં જે કોઈ પણ નહીં કર્યું હોય એ રીતના આપણે ગોલા સાથે પાણીપુરી પણ ફ્રી આપી છે. અને ગોલા સાથે નાની બેબી, જે નાના બાળકો માટે ફેમિલી સાથે આવેલા હોય તો બેબી ગોલા પણ ફ્રી આપવામાં આવે છે. અને આપણી પાસે સુવિધાનો ઉપલબ્ધ ખૂબ જ સારો છે, જે નવા યુગ માટે, નવા યુગના વર્ગો માટે, નવા નવા આપણા જે લેડીસો અને જેન્ટ્સ છે એના માટે ગાર્ડન ગોલા પણ રાખેલ છે, જે અલગ તમે બેસીને શાંતિપૂર્વક વાતચીત કરતાં કરતાં ખાઈ શકો છો. અને ફેમિલી માટે, ફેમિલી ગાર્ડન માટે પણ ઉપર સુવિધા ઘણી બધી આપેલ છે. એટલે A ONE ચીકીની વેરાયટીમાં બારેમાસ શોરૂમ જે ચીકીનો છે, જે ગરમા ગરમ તાજી તાજી બનાવવામાં આવે છે, એની સાથે ગોલા પણ આપણે રાખેલ છે અને પાણીપુરી પણ છે, જે પાણીપુરી અને બેબી ગોલા છે એ ફ્રીમાં આપવામાં આવે છે. જ્યાં એની સાથે વોટર, જે પાણીની બોટલ પણ ફ્રી આપવામાં આવશે. અને અવનવી વેરાયટીઓ જે તમે ટેસ્ટિંગ માટે કહેશો કે આપણે બટર ગોલો ખાધો પણ તમારે અમારે સ્ટ્રોબેરી ખાવો છે તો બેબી ગોલો જે ફ્રી આપવામાં આવે છે. હરેક જાતની હરેક ફ્લેવરના ગોલા તમે ટેસ્ટિંગ માટે ફ્રી ખાઈ શકો છો.